ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત અને વિરોધ પક્ષના નેતાએ જનમંચ કાર્યક્રમ રાખીને સીધા લોકો પોતાનો પ્રશ્ન મૂકી શકે. ઘણા બધા પ્રશ્નો આવ્યા છે. કોઈ નીતિ વિષયક નિર્ણય છે, સેન્ટ્રલ ગવર્મેન્ટના છે, રાજ્ય સરકારના છે, કાયદો અને વ્યવસ્થાને લગતા છે, ક્યાંક વિકાસના નામે ગરીબોને હેરાન કરવા માટેના જે પ્રયત્નો અને કોન્ટ્રાક્ટ આધારિત જે સિસ્ટમો છે એના કારણે જે લોકોને નુકસાન થયેલું છે એ બાબતો પણ છે. મેં બધાને ખાતરી આપી છે. ક્યાંક એકાદ કેસ મર્ડર જે થયું એનો ઉકેલ નથી આવતો, ગુનેગારો પકડાતા નથી, એની પણ વાત છે. તો જે હેડના જે ડિપાર્ટમેન્ટના પ્રશ્નો છે એ જેને ગંભીરતાથી લેવાના છે એ ગંભીરતાથી પ્રશ્નો અમે એને જે તે વિભાગને મોકલી આપીશું. જે તે વિભાગના વડા સાથે વાત કરવી પડે તો વાત પણ કરીશું. અને વળતો જેને પણ અત્યારે રજૂઆત કરીને અરજી આપી છે એને વળતો ફોન કરીને કે જે સોલ્યુશન થયું હોય તો એ બાબતમાં એને જવાબ પણ આપીશું. વાત રહી કાયદો વ્યવસ્થાની, તો મેં સ્પષ્ટ કહ્યું કે અત્યારે આખી સિસ્ટમ બદલાઈ ગઈ છે. સિસ્ટમ એ માટે બદલાઈ ગઈ છે કે પહેલાં નીચેથી હપ્તા જતા, હવે ઉપરથી નક્કી થાય છે. ત્યારે જનજાગૃતિ કઈ રીતે આવે? સૌથી વધારે દારૂની અને યુવા ધનને બરબાદીની વાત ત્યાં એ જાહેર મંચ ઉપરથી રજૂઆત થઈ, પોલીસની હાજરીમાં થઈ અને આજે પોલીસ જિલ્લાના પોલીસ વડા પણ અંબાજીમાં છે, ત્યારે કદાચ એમને પણ આ લોકોએ જે રજૂઆત કરી એ સમાચાર મળ્યા છે. અપેક્ષા રાખીએ કે એ કાંઈક લોકોની જે રજૂઆત છે એને ગ્રાહ્ય રાખીને જે બુટલેગરો હોય એમની સામે પગલાં લે અને સદંતર દારૂ બંધ કરાવવા માટેના પ્રયત્નો કરે. કુદરતને અહીંયા દેર હોય અંધેર નહીં હોય. કદાચ તમે કોઈ ગરીબ પરિવારોને બરબાદ કરીને પૈસાથી માલામાલ થવાના હશો તો તમારી હાથે જ્યારે અંતિમ પ્રક્રિયા કે અંતિમ વિધિ હશે એટલે પૈસા ભેગા નથી આવવાના, તમારા કર્મ આવવાના છે. અને કર્મ તમારા કેવા કરવા એ જે તે પોસ્ટ ઉપર બેઠેલા અધિકારીઓએ કે પદાધિકારીઓએ નક્કી કરવાનું રહેતું હોય.
આપણે સંસદમાં ચાંદીપુરાની રજૂઆત કરી હતી, આંગણવાડી બહેનોની રજૂઆત કરી હતી, પણ આજે જે જનમંચમાં જે આપણે માઇક ઉપરથી બોલ્યા છો એ રજૂઆત દિલ્હી ખાતે સંસદમાં કરશો?
ચોક્કસથી જે કેન્દ્ર સરકારના જે મુદ્દાઓ છે, રેલવેની વાત કરી, મનરેગાની વાત કરી, તો એ કેન્દ્રના મુદ્દા છે ને એમાં મારે જે મિટિંગ અધિકારીઓ સાથેની હોય એમાં પણ અમે અવાજ ઉઠાવીને ખેડૂતોને અને લોકોને ન્યાય અપાવીશું. કાયદો અને વ્યવસ્થાની કે દારૂબંધીની વાત થઈ તો અમે આખા જિલ્લાની અંદર અમે સર્વે કરવાના છીએ, દરેક ગામોમાંથી લિસ્ટ મંગાવવાના છીએ. એ લિસ્ટ અમે જિલ્લાના પોલીસ વડાને આપીશું, ગૃહમંત્રીને આપીશું. એમાં કેટલો રિસ્પોન્સ મળે છે, કેટલા પગલાં લેવામાં આવે છે અને જરૂર પડે તો દેશના ગૃહમંત્રીને પણ રૂબરૂ મળીને વિગતથી વાકેફ કરીને એમને વિગતો આપીશું.
બનાસકાંઠાના સાંસદ બન્યા છો અને અંબાજી 1200 કરોડનો વિકાસની અત્યારે જે ઓક્ટોબર મહિનાની શરૂઆત થવાની.
છે, 2027માં પ્રોજેક્ટ પૂરો થવાનો છે, ત્યારે તેને લઈને વિવિધ પ્રશ્નો ઊભા થવાના છે.
આ વિકાસનો કોઈ અવરોધ ના હોઈ શકે, પણ વિકાસના નામે ગરીબોનો વિનાશ ના હોવો જોઈએ. અને એ માટે કરીને જે ડેવલપિંગ માટેની વાત હોય, સ્થાનિક લોકોની રોજગારી ન છીનવાય, એમના દબાણ કે નાના મોટો પ્રશ્ન હોય તો એમની સાથે બેસીને સમાધાન કરે. જે પ્રમાણેનો જે એમનો પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટની જાણકારી એ આખા એના બોર્ડ ઉપર કે જે રીતે લોકોને એ પ્રોજેક્ટથી વાકેફ કરવા પડે કે અહીંયા આ રીતનો પ્રોજેક્ટ આ રીતે અમલમાં મૂકવામાં આવશે અને એમાં લોકોના, સ્થાનિક લોકોના સૂચનો લેવા પડે અને પછી પ્રોજેક્ટને આગળ વધારવો પડે. અને વધારે પડતો અન્યાય કરશે તો કોંગ્રેસ એ લોકોના ન્યાય માટે લડશે.